ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને ને પહોળો કરવા માટે જે રોડ જાલોદ થી રાજસ્થાનને જોડતો રોડ છે ટુટી કંકાશિયા સુધી એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે તો આપ આવો અને એને સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો તો આજે આજ રોજ હું ટુટી કંકાસીયા ગામે જે અનાસ નદી પુલ છે ત્યાં છું અને ખેડ આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરવા કરતા એવું જાણવા મળેલ છે કે ઝાલોદ થી રાજસ્થાનની બોર્ડરને જોડતો જે ઠુઠી કંકાય સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડ ને પહોળો કરવામાં આવે તો આદિવાસી ખેડૂત ખાતેદારો છે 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 એમની એમની જે પોતાની ખાનગી માલિકી જમીન જાય એવી અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાવ્યા છે કુવા બનાવ્યા છે બોર છે વાડીઓ છે પણ જે વૃક્ષો છે એ પણ આ રોડ ની અંદર જાય એવું છે અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીન માંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે તો આપના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું કે જાલોદ તાલુકાની અંદર સૌ પ્રથમ નાળા જળાશય યોજના એ બાદ ખાલીટુ જળાશય યોજના એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલીયા ગામે જીઆઈડીસી અને હાલ આ જે ઉત્તર ભાગ છે ઝાલોદનો ત્યાં આ હાઈવે પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકતથી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે થોડા દિવસ પહેલા અમારા ગામમાં જે રોડ સરે કરવા આવ્યા હતા એ અમને ના નથી પણ જે એ લોકો સર્વેનર જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી પણ અમારે માલિકી જગા માં એ લોકો રોડ બનાવવા તો અમે વિરોધ કરશું જરૂર પડશે તો ભૂકડતાલ બી કરશું અને એ લોકો રોડ બનાવી દો મને માને અમારે જવું કઈ અને અમારા બાલ છોકરા ખેતી વાળી અમારે કઈ ખેતા બધા મિત્રો અમારી પાસે નથી જેમ મળે તેમ એ લોકો એમની સરકારી જમીનમાં રોડ મંજૂર કરે કે અમારી માલિકી જગામાં એ લોકો સર્વે કરે નહીં એનો વિરુદ્ધ અમારે બચ્ચો કઈ કેવું નહીં અમારે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું જરૂર પડશે તો ભૂકડતાલ બી કરશું બાકી અમારી માલિકી જગ્યા અમે ટુકડો આપીએ નહીં જો એમની એમની સરકારી જગા એમને લઈ લો છો કે વાંધો નથી ઓકે અમારે માલિકી જગા એમને પંકવા દીને અમે જો પડતા હા દિને ભાઈ ગરાજ છે તારીખ 17 8 2025 ના રોજ છૂટી ગામ મુકામે જે હાઈવે રસ્તો અને સર્વે કરવામાં આવ્યો છે સરકાર શ્રી ને અમે એક સમાજના અને જે રસ્તાને સર્વે કર્યું છે એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક છીદો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે એમનું અમારું કેવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે એમનો અમારો વિરોધ નથી અને સરકારની કઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તો અમે આ આંગરો આંદોલન કરીશું તમારું નામ પાર્ગી વિલ્સન ભાઈ

দ